શિયાળો એટલે ઋતુઓનો રાજા કહેવાય. શિયાળામાં ધારી એટલી તંદુરસ્તી આપણે પ્રાપ્ત કરી શકીએ, એનર્જી પ્રાપ્ત કરી શકીએ, આખું વરસ એનર્જી ચાલે. ઘણા સારા સારા ફ્રૂટ આ સિઝનમાં ઉપલબ્ધ છે. એમાં એક ફ્રૂટ જેનું નામ છે જામફળ. બહુ મોટો મહિમા જામફળનો લખાયેલો છે. થોડા દિવસ પહેલાં આપણે જામફળના પાનની વાત કરી હતી. આ બધી કુદરતની આપેલી સંપત્તિ છે. એનો મહિમા ગાઈએ એટલે એનો મહિમા વધે એમ નહીં, પણ એનો મહિમા છે જ અને માટે આપણે મહિમા ગાઈએ છીએ. વાત આખી સાંભળો, તમને કામ લાગે એવી વાત. બીમાર હોય એને કામ લાગે, સાજા હોય એને કામ લાગે. આપણા શરીરમાં હાડકાં વગેરેની જે કંઈ સમસ્યાઓ થાય છે એમાં બહુ મોટું કારણ છે યુરિક એસિડ. યુરિક એસિડને કારણે હાડકામાં પ્યુરિન જમા થાય છે અને પ્યુરિન જમા થવાને કારણે હાડકા બે હાડકાની વચ્ચે ગેપ, આજે બહુ મોટો પ્રશ્ન છે કે ગેપ વધી ગયો, બે હાડકા વચ્ચે ગેપ થઈ ગયો વગેરે વગેરે જે પ્રશ્ન, એ બધાનું કારણ આ યુરિક એસિડ છે. સાંધાના દુખાવાનું કારણ પણ આ યુરિક એસિડ. શરીરમાં સોજા વધારે છે, હાલવામાં સમસ્યા થાય છે. તો આવા આવા અનેકાનેક પ્રશ્નોને દૂર કરવા માટે કુદરતે એક સરસ ફળ આપ્યું જેનું નામ છે જામફળ. સરસ પાકું જામફળ હોય, શક્ય હોય તો દવા વગરનું પ્રાપ્ત થાય તો વધારે સારો. એવા જામફળનું જ્યુસ પીવાથી યુરિક એસિડ કંટ્રોલ કરવામાં બહુ મોટું કામ કરે છે, કારણ કે આમાં મલ્ટી ન્યુટ્રિયન્ટ્સ છે, પોષક તત્વો છે અને ફ્લેવોનોઇડ્સ કરીને એક તત્વ છે, પોલિફેનોલ કરીને તત્વ છે, જેને પ્રાકૃતિક એન્ટી ઓક્સિડન્ટ કહેવાય છે. આ બધી વસ્તુઓ શરીરને બહુ સારી રીતે ડેવલપ કરવામાં કામ લાગે છે. ફેટી લીવર ઘટાડે છે, એટલું જ નહીં પણ હાડકાને વિટામિન સી પૂરું પાડે છે. આ જામફળની ઋતુ છે એટલા માટે આ વાત કરવી મને ખાસ યોગ્ય લાગી, જરૂરી લાગી. આ પ્રયોગ કરવા જેવો છે, જરાય મોંઘો નથી, સહેલો છે. બીજા ખોટા ખર્ચાઓ બંધ કરીએ, પુરુષો વ્યસનના ખર્ચાઓ બંધ કરે, બહેનો ફેશનના ખર્ચાઓ બંધ કરે, બહુ વધારે પડતા પાર્લરના ખર્ચાઓ બંધ કરે, તો આ બધાએ જ કુદરતી ઔષધિઓ આપણે સહેલાઈથી લઈ શકીએ છીએ. સરસ જ્યુસ બનાવીએ, પથરી એનાથી સાફ થઈ જાય છે, કારણ કે એમાં સાંધામાં રહેલી પથરીઓને તોડવાની ક્ષમતા કુદરતે મૂકેલી છે. પથરીની તકલીફ હોય એ બધા પણ આ જામફળનું જ્યુસનું સેવન કરી શકે છે. ફ્લશ આઉટ કરવામાં બહુ મદદગાર છે. આ જ્યુસ પીવાથી સાઇટ્રિક એસિડ એક સ્ક્રબની જેમ કામ કરે છે. સ્ક્રબ એટલે શું? સાફ સફાઈ જેમ કરનારું, આપણા ઘરે જે પેલું વાસણ સફાઈ કરનારું સ્ક્રબ હોય એમ આ જામફળનું જ્યુસ સ્ક્રબની જેવું કામ કરે છે. પથરીઓને હાડકામાં ચોંટવા દેતી નથી, એને સાફ કરતું જાય છે. તો આવા આવા અનેક અનેક ફાયદાઓ છે, આયુર્વેદમાં લખેલા છે, ઋષિ મુનિઓએ કહેલા છે. તો સારું સ્વાસ્થ્ય જેમને ધારવું હોય, ઈચ્છતા હોય એવા ભગવાનના ભક્તોને ખાસ આ વિડિયા દ્વારા પ્રાર્થના, અપેક્ષા છે કે આ સિઝનમાં એક ગ્લાસ જામફળનું જ્યુસ, હાવ કાચું નહીં લેવું, વ્યવસ્થિત થોડું પાકું હોય એ લેવું, અને શક્ય હોય તેમાં બી જે હોય એ બી કાઢી ન નાખવા, બી સાથે રાખવા. ચાવીને તો વાંધો નહીં, આખે આખા ગળા નીચે ઉતારી દેવા. એ બધા જ બી રાઉન્ડ એન્ડ રાઉન્ડ ફરતા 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 આપણા શરીરમાં, આંતરડામાં એ ફરતા ફરતા જે મેલ હોય, કચરો હોય એ બધોય એની સાથે વીંટાતો જાય અને એ બધાને શરીરની બહાર કાઢતો જાય. બહુ મોટી સમસ્યા કબજિયાત જેવી સમસ્યાઓ હોય એ કબજિયાતને પણ આ ઉપાય દૂર કરી શકે છે. જામફળ બપોર પછી લેવાય નહીં એવું આપણા વડવાઓ કહેતા, મૂળા મોગરીને દહીં. એવી રીતના જામફળની વાત પણ છે કે બપોર પછી નહીં. તો સવારે નરણા કોઠે આ એક ઉપાય તમારા પરિવારના તમામ સભ્યોને લાભદાયી છે, સુખદાયી છે, માટે કરવાનો ખાસ પ્રયાસ કરવો.